ભાઈ ઓરણીને કરી દીધા છે સાંડલા અને હવે કિરણબેન જો ચોખા પણ લગાવી દેશે. ભાઈ આજનો દિવસ એટલે ખેડૂતો માટે નવું વર્ષ. વાહ ભાઈ વાહ. ભાઈ મિત્રો, ભાઈ આજે વાવણીનો દિવસ એટલે ભાઈ આ હા હા એમાં ઘરે જો આ લાપસી અને દાળ બની છે અને સાડા છ મણ બીનું વાવેતર આપણે કરી દીધું. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજના વ્લોગમાં તમને બધાને કહી દઉં કે અમારે થઈ છે વાવણી, એટલે આજનો આ વ્લોગ બનવાનો છે વાવણી માટે. અને અત્યારમાં થઈ ગયો તો કાલે સાંજે વરસાદમાં આપણો વ્લોગ નહોતો શૂટ કર્યો, પછી રાત્રે વરસાદ રહી ગયા, પછી અગિયાર વાગે આપણે ઓરણી ફિટ કરી અને બધું કમ્પ્લીટ થઈ ગયો છે. અને ભાઈ આજનો દિવસ એટલે ખેડૂતો માટે કહેવાય ને કે નવું વર્ષ કહી શકીએ, કેમ કે ભાઈ ખેડૂતોને જે વાવણી થાય ને એ જ નવું વર્ષ કહેવાય હો ભાઈ. ભાઈ આપણે જો અત્યારમાં નાય પણ નાખ્યા અને સનેડો તો રાત્રે ફિટ કરી દીધો હતો ફટોફટ. જો આ બાજુ મારા પપ્પા કિરણબેનને બધા જો મદદ કરે છે અને હવે આ પટમાં દવા ભેળવે છે, નહીં નહીં માંડવીમાં પટ ભેળવે છે. અને જો આ બાજુ કાયા દીદી પણ છે, મદદ કરે છે. જો વાહ ભાઈ વાહ. અને જો વાવણી થઈ ગઈ છે મસ્ત મજાની. અને ઓણે પણ જો આપણે રાત્રે જ ફિટ કરી દીધી હતી અને હવે થોડુંક વાટી ગયું છે ખેતર, જો પાણી પણ ભર્યા છે. જો હવે ખેતર વાટી ગયું છે સુપર મજાનું. અને હવે જો અહીં સાંડલા ને એવું કરીને બસ હવે પટ ભેળવે એટલી જ વાર, પછી કરી દેવાનું છે શરૂ વાવણી વાવવાનું. આ બધું મારા પપ્પા પટ ભેળવે છે, હું થોડી જાય મદદ કરું અને ફટાફટ કામે લાગી જઈએ. ભાઈ ઓરણીને કરી દીધા છે સાંડલા અને હવે કિરણબેન જો ચોખા પણ લગાવી દેશે. ભાઈ આજનો દિવસ એટલે ખેડૂતો માટે નવું વર્ષ. વાહ ભાઈ વાહ. કેટલા દિવસથી ખેડૂતો વાવણીની રાહ જોઈ રહ્યા હોય, વાવણી થઈ ગઈ હોય એટલે ખેડૂતનું ભાઈ રાજી રાજી થઈ ગયા. અને કિરણબેન જ અહીંયા ચાંદલા કરી દીધું. વાહ ભાઈ વાહ, આપણા બળદ જેવા સનેડો છો ભાઈ આ. વાહ ભાઈ વાહ. હાલ હવે તારે બે ચાર દિવસ ઊભું નથી રહેવાનું, હાલવાનું છે. ચાંદલા કરી દીધા મસ્ત મસ્ત. હા રેડી. હાલ
તું કરે છે?
એ હાખ્યો કરે છે. વાહ સરસ સરસ. હવે કિરણબેન આ ચીક્કો મૂકી દો અને એને ચાંદલો કરી દો, ચાંદલો કરી દો. હા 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 વાહ ભાઈ વાહ. બસ રે.
રેડી. હવે હાકર ખવારી દ્યો. આહા આહા હા. હવે હાલો થઈ ગયું છે મુહૂર્ત કમ્પ્લીટ ને હવે બસ મારા પપ્પાએ પટે ભેળવી દીધું છે, કરી દઈએ વાવવાનું સ્ટાર્ટ ને વાગી ગયા છે સાડા આઠ. ભાઈ મિત્રો, ભાઈ આજે વાવણીનો દિવસ એટલે ભાઈ આ હા હા એમાં ઘરે જો આ લાપસી અને દાળ બની છે અને સાડા છ મણ બીનું વાવેતર આપણે કરી દીધું. થોડુંક મોડું શરૂ કર્યું હતું એટલે ઓછું ખૂટ્યું, પણ એક ખેતર આપણું વવાઈ ગયું છે અને હવે નવ થી સાડા નવ મણ બી આપણે વાવવાનું છે, તો ફટાફટ વાવી દઈએ. અને આ જુઓ લાપસી બની છે અને
તીતું ખોખામાં ચડી ગયો છે કેરીનો.
હા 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 તીર્થભાઈ આવી ગયા છે અને કિરણબેન જતા રહ્યા છે એમના ઘરે. અને વાહ ભાઈ વાહ, અને આ લાપસીનો સ્વાદ આજે ખેડૂતને જો આમાં ગોળ ઓછો હોય ને તો લાગે નહીં, કેમ કે આ વાવણીની લાપસી ભાઈ. અને હરખની વાત છે. આ ભાઈ હેઠા રહ્યો હેઠા,
એ ચોખા ચોખા ક્યાં ગયું સંક્રાંત?
ખેજી બહુ હંગરી.
હવે બસ છે હા.
હવે જો અને બાજુમાં લાડવા પણ છે જો. વાહ ભાઈ, અમારા પપ્પાએ આ બાજુ શરૂ પણ કરી દીધું છે, હું પણ ફટાફટ શરૂ કરી અને ફરી પાછું વાવવા લાગુ. ભાઈ વાવણી થઈ ગઈ ને એનો પછી આજ ત્રીજો દિવસ છે. ભાઈ લાઇટો જ નહોતી ને મોબાઈલમાં ચાર્જિંગ થોડું જ હજુ થતું હતું પંદર વીસ ટકા ને આપણે કઈ બ્લોગ નહોતા બનાવતા. ભાઈ આ જુઓ તમે અત્યારે, આ હા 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 ત્રણ દિવસથી તડકો પડે છે, વરસાદ આવ્યો તે દુનો, અને પણ જમીનમાં ભેજ હજુ ઘણો છે એટલે આપણે વાવેલી માંડવીને એવું બધું ઉગી જાય છે. પંદર મણ માંડવી આપણે વાવી દીધી છે સુપર મજાની. અને આ બાજુ જો તુવેર ને એવું પણ મસ્ત મજાનું લીલકાય છે. બાકી તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે જવાનું છે ગામમાં. ક્યાં જાવ છે?
હાલ
ક્યાં જાવ છે?
ક્યાં જાવ બેટા?
ભૂંદણા ક્યાં છે?
ભૂંગળા ક્યાં આવ્યા બેટા? શું આવ્યું?
ભૂંદણા ભૂંદણા ક્યાં હે?
ક્યાં આવ્યા? ક્યાં છે?
રોજડા
ક્યાં તો
ગોતે હે ભૂંદણા રોજડા. હાલો ભાઈ થઈ ગયા હે તૈયાર બધા, આખું ઘર. અને જવાનું છે, ક્યાં જવાનું છે બોલી જાઓ.
ગામમાં જવાનું છે હાડી લેવા.
હાડિયું લેવા?
હા, બધા તૈયાર થઈ ગયા છે જો મસ્ત મજાના. બધાને જય માતાજી. અને અત્યારે જવાનું છે ગામમાં, વાગી ગયા છે સાડા સાત થવા આવી ગયા છે. ફટાફટ તૈયાર થઈ ગયા છે. હાલો
આમાં શું લેતું?
એમાં ડુંગળી.
ક્યાં દેવાની?
ડુંગળી દેવાની છે અમારે સુમિતાબેનના ઘરે.
એવું છે તો વાંધો નહીં. મેં કીધું શું થાય છે, હાડિયું લેવા જવાના છે ને.
હું ભીંડો તોડતી.
ઢોરને નહીં નાખો.
ઓ my God, મેં કીધું આ હાડીયું લેવા જવાના છે ને ડુંગળી કેમ મારે લીધી છે? આ હાડી હાટે ડુંગળી હાટે હાડીયું મળતી છે, મને એવું લાગતું હતું, પણ આ તો ભાગવા જ મળી છે. ક્યાં દાસ બક્કાલ ઉતારવા જાય છે અમારે સ્મિતાબેન માટે, અને હું હવે ત્યાં સુધીમાં ઢોરમાલને નીંદ નાખી દઉં.
બકાલું તોડો. જો હવે થઈ ગયા છે તૈયાર. અને આમાં ઉતારી લીધો છે ભીંડો અને હારે લીંબુ પણ. ને આ એક જબલામાં જાંબુડા મસ્ત મજાના જો.
શ્રાવણા સબરા છો ભાઈ.
હા, અમારે પણ જાંબુડો છે નહીં, નકર તો તમને બધાને ક્યાં તાલો ખાવાય. તો આવજો, અમે લઈ આવી દઈશું, અમારા પાડોશીમાં છે જાંબુડા ખાવા. પિથુન માસી ઓલી
હમ તાર માસી લે જાંબુડા છે.
ના ના કે એમ ન હોય, એમ ગામમાં જવાનું બગડી ગયું.
આજે આપણે ગામમાંથી તો તરત પાછા આવી આવ્યા ને આવડે એને કઈ ખરીદી કરી ને તરત પાછા આવી આવ્યા, કેમ કે ના કાંઈ હતું જ નહીં ભાઈ, સ્ટોક ખતમ થઈ ગયો હતો. અત્યારે ઢોરમાલનું કરવા મળીએ છીએ, છ વાગ્યા છે અને આપણે અત્યારે આ કામ કરીએ છીએ. અને જો આનો કલર અને મારા શર્ટનો કલર મેચિંગ લાગે છે ને, મારો નહીં હો શર્ટનો, તમે બધા કમેન્ટ કરશો મેચિંગ મેચિંગ. <laughs> આ મોટા સેલિબ્રિટી કેમ છે?
હાજી હાજી.
કેટલી ખાડી લઈ લીધી?
એ કઈ લીધી, ગમ્યું નહીં એટલે પાછો એ કાલ જવાનું છે કડુકા. વિડીયો જોઈજો, નાખીને ગમશે ને તો લેશું. અમને ગમતું નથી, એક દિવસ વિસ્યા ગયા હતા પણ ત્યાં પણ ન ગમ્યું એટલે આયા પાછા. અને પાછ ગામમાં ગયા તો નાય ન ગમ્યું.
તમે બે સવા દેવા એ ભાઈ, ભાઈ આ કરજો, આ કરજો, આ કરજો.
હવે કાલ કડુકા જવાનું,
હા ભાઈ હાલો કાલ.
કાલ કડુકા જવાનું. વિડીયો આવી જશે બીજો, જોઈ લેજો, એમાં હાડી ગમશે કડુકા ગામમાં તો લઈ લઈશું.
હમ અરે ભાઈ એવું જ છે ને ભાઈ, વાવણી મસ્ત મજાની થઈ ગઈ ને અત્યારે હું ઢોરમાલનું કરું છું ને લઈ ફટોફટ વાહિદા કરીને વાહિદા
થાકી ગઈ, ચાર તગારા નાખીને આવીને ચાર તગારા થશે.
આઠ ટકારા આઠ ટકારા વસ્તુ થાય.
આઠ તગારા થાય, આઠ વાર ઝાપે જવાનું પાછું આવવાનું.
હમ અત્યારે હાલ કરવા મળવા વાહિદા. અરે અરે પગ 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 જો અત્યારે ઢોરને એટલી ખબર પડે છે પણ માણસ નથી પડતી.
બે ઢગલા ગયા.
મેં પગ કીધું ને તા કાઢી લીધું, પણ માણસ દસ વાર કેવું પડે કા એમાં હું તને એક ન કહું વાંચદું કઈ, એટલે તને સમજાય ને હું કહેવા માંગુ.
આવી તો ભાઈ
દીદી ક્યાં? દીદી
દીદીને હાથ કરવા દીદીને હવે ફટોફટ આપણે આને બાંધી દઈએ અને કામ ધંધે લાગી જઈએ.
દીદી ક્યાં?
આપણે નકરું કામ કામ ને કામ જ કરવાનું છે. હવે એક જ પાવાની છે એ હાથે. હવે હવે તારો વાર, ઓકે. બીજા બધા પાઇપ બાંધી દીધા છે, તો ફટોફટ આપણે આને પાઈ બાંધી દઈએ અને આને પાઈ લઈએ. તો હા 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 મિત્રો, આ લીલકાઈ માંડવી છે અને સાત દિવસ થઈ ગયા આપણે વાવણી કરી એના, હજુ સુધી વાવણીનો વિડીયો પણ નથી અપલોડ કર્યો.
શું કિસ્મત છે મારી કે વાવણીનો વિડીયો બનાવ્યો, વિડીયો બે ત્રણ બીજા બનાવ્યા હતા અને મોબાઈલ ખરાબ થઈ ગયો. વિડીયો અપલોડ કરવાનો હતો અને આજે મોબાઈલ સવારમાં મારી પાસે આવ્યો અને મેં તરત વ્લોગ પાછો શરૂ કર્યો. અને આ જો માંડવી પણ લીલકાઈ ગઈ. આપણે વાવી તેદુનો વિડીયો બનાવ્યો હતો અને આજે સાત દિવસ થઈ ગયા છે અને પાછો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. વાહ, માંડવી પણ હવે લીલકાઈ ગઈ છે ને હવે આ માંડવી ઢૂંઢે એવી થઈ ગઈ છે ને આમાં સાતી ચલાવે એવું થઈ ગયું છે. પણ શું છે, અમારા ગામમાં અડધા ગામમાં વાવણી અત્યારે થઈ છે, તો આપણે રોજ ટ્રેક્ટર લઈને વ્યા જઈએ. એટલે મતલબ મારો એમ છે કે આપણે રોજ સનેડો લઈને વ્યા જતા હતા અને વાવવા માટે બધાને, કેમ કે અત્યારે વાવણી બધાને વાલી હોય, ખેડૂતનો કહેવાય ને કે નવું વર્ષ કહેવાય, એટલે ભાઈ બધા રાજી હોય. અને અત્યારે પણ વરસાદ શરૂ છે ધીમા સાટે. વાદળ પણ જો આજે પવન છે કે પાંખડા છે એ વાદળમાં વ્યા જાય છે, એ પ્રમાણના વાદળા નીચા નીચા આવી ગયા છે. તો બહુ સારી અત્યારે વાવણી પાછી થઈ ગઈ છે. અને ભાઈ આપણું ખેતર તો જે અમારો બાજુનો વિસ્તાર છે ને, આ બાજુ જે લાલાવદર બાજુનો, એ એકદમ લીલકાઈ ગયો છે. કેમ કે એમાં દસ દિવસ પહેલાં વાવણી થઈ ગઈ, સાત દિવસ પહેલાં વાવણી થઈ ગઈ, મારો મતલબ છે. એટલે કે આજે ઉગી રહ્યા ને એવું થાય કે ઓલા સાત દિવસે ઉગે, એટલે અમે પંદર દિવસ એમના કરતાં આગળ થઈ ગયા છીએ. અને એ તો બધાના કહેવાય ને કે બધાને વાવણી થઈ જાય. અને સારું એવું ભાઈ અત્યારે ફૂલઝરમાં વરસાદ પડી રહ્યો છે. વાહ ભાઈ વાહ કહી દો બધાય. અને ભાઈ બીજા મતલબ તમારો એવો છે કે વિડીયો થોડોક લેટ આવ્યો, માફી માંગુ છું, કેમ કે મોબાઈલ ખરાબ થઈ ગયો હતો મારા વાલા. અને ટૂંક સમયમાં જ હવે તમારો ભાઈ સારો એવો મોબાઈલ લેવાનો છે બ્લોગ બનાવવા માટે, પણ થોડીક વાર છે, થોડીક થોડીક તો જલ્દીથી તમારા બધા માટે અને મારા માટે સરપ્રાઈઝની વાત છે. જો વાહ ભાઈ વાહ, બીજું તો બધું ઠીક છે. અને અત્યારમાં તમને એમ થતું છે આમ કુવાડા કોયતા લઈને ક્યાં હાલતો થઈ ગયો, પણ એક ખાપો ખોડવા જાવ તો મતલબ એવો છે કે માંડવી ઉગી ગઈ છે. અને બીજા નંબરમાં તો હવે મહાદેવ હર અને બાય બાય.